આપણને બધાને ખબર છે એમ ત્રણ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજયની ના શિલ્પકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ ભવ્ય વિજય બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવ્યા છે, તો તેમનું હૃદયના ઉમળકાથી સ્વાગત અને અભિનંદન કરું છું. વિકાસની રાજનીતિ શું કહેવાય અને વિકાસ કેવો હોય એની દેશવાસીઓના ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈએ અનુભૂતિ કરાવી છે. અત્યાર સુધી મોદી હે તો મુમકિન હે એમ કહેવાતું, હવે વિકાસની ગેરંટી એટલે મોદીજી એવો વિશ્વ એવો વિશ્વાસ દેશભરના લોકોમાં પાક્કો થઈ ગયો છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશમાં વિકાસનો નવો ઇતિહાસ રચ્યો છે. ગુજરાત તો મોદી સાહેબની આ વિઝનરી લીડરશીપનો લાભ બે દાયકાથી મળતો રહ્યો છે. કેન્દ્રમાં વડાપ્રધાન તરીકે શ્રી નરેન્દ્રભાઈના આવ્યા પછી તો ડબલ એન્જિન સરકારની બેવડી ગતિથી ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે.